ઉપલેટાનું પાનોલી કે જ્યાં સરપંચ અને ઉપસરપંચનો વિવાદ વધુ વકર્યો છે. આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સરપંચ ઉપસરપંચના વિવાદને લઈને ઉપસરપંચ સહિત ગ્રામ પંચાયતના સભ્યોએ આપ્યા રાજીનામા. આ મોટી જાણકારી. ભૂગર્ભ ગટરના કામમાં આરોપ બાદ અચાનક આપ્યા રાજીનામા. સરપંચે ભૂગર્ભ ગટર પાઇપલાઇનનું કામ કરાવ્યા બાદ અચાનક જ રાજીનામા. ગ્રામ પંચાયતમાં ઘોર બેદરકારીનો ઉપસરપંચ અને સભ્યોનો આરોપ. મહિલા સરપંચના પતિ મનમાની કરતા હોવાનો આરોપ. સ્વચ્છતા મુદ્દે મહિલા સરપંચ ધ્યાન ન આપતા હોવાનો આરોપ. સફાઈનો કોન્ટ્રાક્ટ અપાયો છતાં કામગીરી ન થતી હોવાનો આરોપ. કોન્ટ્રાક્ટ કર્મચારીઓને એક પોઈન્ટ વીસ લાખ રૂપિયા ચૂકવાયાનો આરોપ. રજૂઆત છતાં ગામમાં વિકાસના કામ ન થયાનો આરોપ.
વાદ વિવાદ સરપંચના પતિ અ, પોતાની મનમાની ચલાવે છે અને સ્વચ્છતાના પ્રશ્ને ગામ આખામાં આજે છ મહિનાથી આ ગામમાં સ્વચ્છતા નથી થઈ. અમે કોન્ટ્રાક્ટ પણ આપી દીધો, પણ હજી કોન્ટ્રાક્ટ જે લોકોને દીધો છે એને અ, કામ પર વળગાડેલા નથી અને બે- જે કર્મચારીઓ છે અમારા એના એક લાખ વીસ હજાર રૂપિયા પગાર દઈ છે, છતાં પણ કામ કરતા નથી અને એ બેઠા બેઠા પગાર લે છે. તો અમે અનેક વાર વખત રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનું ધ્યાન આપેલ નથી. કોન્ટ્રાક્ટ આપેલ હોવા છતાં પણ કોન્ટ્રાક્ટરને ટરને કામ ઉપર વળગાડેલ નથી. મારા ભેગા સાત, અ, મારા સહિત સાત સભ્યોએ રાજીનામા આપેલા છે.
અમારે સરપંચના પતિ સાથે વાંધો છે, કારણ કે પતિ સરપંચના પતિ મનમાની કરે છે. આજે ગામમાં છ મહિના થયા કોઈ પણ પ્રકારની સફાઈ કામમાં એટલી બેદરકારી વાપરે છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાંય ક્યાંય ધ્યાન આપતા નથી. ગામમાંથી અનેક લોકો ફોન કરવા છતાં ફોન સરપંચના પતિ ઉપાડતા નથી. તો અમારે શું કરવાનું? અમને જતીનભાઈને બંનેને ફોન કર્યા રાખે છે પબ્લિક, એટલે અમે એમને કહી કે સરપંચને તમે ફોન કરો ને સરપંચ ફોન ઉપાડતા નથી.